ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી, ગણેશભાઈ એટલે ગોંડલ. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું. એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી.
નમસ્કાર મારા ભાઈઓ. હવે તમને ખબર છે ભાઈ, ગણેશ ગોંડલ કે ગોંડલ નામ લઈએ તો બધાના મનમાં એક જ વિચાર આવતો હોય છે ભાઈ, કે ગણેશ ગોંડલ એટલે ગુંડાગર્દી, ગોંડલ એટલે મિત્રો કે ગુંડાઓનું રાજ. હા ભાઈ, ગોંડલનું નામ લઈએ ને બધા લોકોના મનમાં આ જ વિચાર આવતા હોય છે ભાઈ. પરંતુ આ જો તમારી અંદર વિચાર આવતા હોય ભાઈ, તો જયરાજસિંહ જાડેજાનો તમે આ વિડીયો જોઈ લેજો સાહેબ, કે જયરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે કે ગણેશ ગોંડલ એ એમનો દીકરો છે, જયરાજસિંહ જાડેજાનો દીકરો. એટલે જયરાજસિંહ એમના દીકરા વિશે શું કહી રહ્યા છે ભાઈ, તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. અને ગણેશ ગોંડલ નામ કઈ રીતે પડ્યું ભાઈ, અને જે ગણેશ ગોંડલ નામ લે ને ભાઈ, એટલે ઘણા બધા લોકોના મનમાં અલગ અલગ વિચાર આવતા હોય ને, એ વિચારો આવતા હોય ને ત્યારે મિત્રો જયરાજસિંહ જાડેજાએ ગણેશ ગોંડલ વિશે કાંઈક કીધું છે ભાઈ. તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. અને વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો ભાઈ, જેથી કરીને આપણે હવે 300K subscriber સુધી પહોંચવાનું છે. ઓલરેડી આપણે 250K સુધી પહોંચી ગયા છીએ, તો હવે આપણે 300K સુધી પહોંચવાનું છે. તો એ પણ મારા ભાઈઓ અને બહેનો તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. તો હવે તમને વિડીયો પણ બતાવવાનો છું. વાત કંઈક સાહેબ એવી છે કે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, તો જિગીસાબેન પટેલ, અલ્પેશ કથિરિયા અને મેહુલ બોઘરા. હવે મેહુલભાઈ બોઘરા હોય, અલ્પેશ કથિરિયા હોય કે પછી જિગીસાબેન પટેલ હોય, હવે એમનું તો આક્ષેપો લાગે છે ગણેશ ગોંડલ ઉપર. હવે ગણેશ ગોંડલને લઈને મિત્રો તમને ખબર હશે કે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજા એમના પિતા છે અને બાપ અને બેટો હોય ત્યારે મિત્રો બીજી બાજુ ત્રણ જણા છે ભાઈ. તો સૌથી પહેલા તમે આ વિડીયો જુઓ કે જયરાજસિંહ જાડેજા શું કહી રહ્યા છે ભાઈ, તમે આ વિડીયો જોઈ.
ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી, ગણેશભાઈ એટલે ગોંડલ. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું. એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કંઈ કહેવાનું રહેતું નથી.